ગુજરાતના 14 જેટલા જિલ્લાના ખેડૂતોએ રાજ્ય સરકારને અંતિમ અલ્ટિમેટમ આપ્યું છે. વીજ કંપનીઓ દ્વારા દબંગાઈ કરવામાં આવી રહી છે. હાઈ ટેન્શન લાઇન ખેડૂતોના ખેતરમાં જબરજસ્તી નાખવામાં આવી રહી છે અને તેમને ડરાવવામાં આવી રહ્યા છે, ધમકાવવામાં આવી રહ્યા છે. તેના કારણે મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જે બેઠકમાં 14 જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા હવે આંદોલનનો રસ્તો પસંદ કર્યો છે. અને હાલ જે કંપનીની તાનાશાહી છે તે તાનાશાહી સામે આ મામલે રાજ્ય સરકારને રજૂઆત કરી છે અને અંતિમ અલ્ટિમેટમ પાઠવીને આ કંપનીઓ સામે કાર્યવાહી કરે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે શું ખેડૂતોના પ્રશ્ન છે, શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વીજ કંપનીઓની હાઈ ટેન્શન લાઇન પણ હવે એક મોટો મુદ્દો ખેડૂતો માટે બની ગયો છે અને આ મુદ્દો ખૂબ જ માથાના દુખાવા સમાન એટલા માટે છે કેમ કે વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરમાંથી આ હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવતી હોય છે, તેમને સારું એવું વળતર મળશે તે પ્રકારની વાતો કહેવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક ખેડૂતો આ બાબતમાં સહેમત નથી હોતા. તેઓ દ્વારા તેમના ખેતરમાં લાઇન નખાવવા માટે ઇનકાર કરવામાં આવે છે. તો ખેડૂતોને એવો આરોપ છે કે વીજ કંપનીઓ દ્વારા તેમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે અને જેલ મોકલી દેવામાં આવશે તે પ્રકારે બળજબરીપૂર્વક કામગીરી કરાવવામાં આવે છે. ત્યારે આ ઘટનાને લઈને મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ધોળકોટ ગામ ખાતે 14 જિલ્લાના ખેડૂતો જ્યાં વીજ કંપનીઓ સામે રોષે ભરાયા છે તેમની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જે બેઠકમાં હવે રાજ્ય સરકારને અંતિમ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જેમાં વીજ કંપનીઓ સામે ખેડૂતોની જે ફરિયાદ છે તે મુજબ તમામ નિયમોને નેવે મૂકીને કામગીરી કરવામાં આવી રહી છે. બળજબરીપૂર્વક હાઈટેન્શન લાઇન નાખવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે અને જો તેઓ હાઈટેન્શન લાઇન નખાવાની ખેતરમાં ના પાડે તો તેમને જેલની ધમકી આપવામાં આવી રહી છે. આટલું જ નહીં, જે વળતર ચૂકવવાની વાત છે તે પ્રકારે વળતર પણ ચૂકવવામાં નથી આવી રહ્યું. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા પણ આ મહત્વપૂર્ણ મિટિંગમાં પહોંચ્યા હતા અને તેમણે આ મામલે ખેડૂતો સાથે આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. પહેલાં તો શું કરી રહ્યા છે આપ નેતા રાજૂ કરપડા તે સાંભળી લો.
લાકડિયાથી અમદાવાદ 765 કેવીની જે power grid company high tension line ઊભી કરી રહી છે, જેના કચ્છથી લઈને અમદાવાદ સુધીના સાથે જ બીજી અન્ય જગ્યાએ ઉત્તર ગુજરાતમાં પણ પાવર ગ્રીડ કંપની દ્વારા બળજબરીપૂર્વક ખેડૂતોના ખેતરમાં હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આજે હળવદ તાલુકાના ધૂળકોટ ગામે 14 જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે મિટિંગ યોજાઈ, જેમાં અનેક ફરિયાદો ખેડૂતોની હતી કે ખરેખર કંપનીવાળા મારકૂટનો ખોટા કેસો દાખલ કરી કચ્છની અંદર અમુક ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે.
તમામ રૂટ પર જે ખરેખર ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, આ વળતર ચૂકવવાના બદલે એનકેન પ્રકારે ખેડૂતોને પોલીસનો ડર બતાવી, ખેડૂતોને ધમકાવી અને બળજબરીપૂર્વક જ્યારે કંપની લાઇનનું કામ ચાલુ કર્યું છે, ત્યારે આજે 14 જિલ્લાના ખેડૂતો સાથે મળી અને એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ભૂતકાળના જે હુકમો થયા છે એ હુકમને અનુસંધાને જે 2024નો પરિપત્ર છે કે ખરેખર જે હુકમો થયા છે એને ડબલ કરી આપવા ખેડૂતને. ભૂતકાળમાં જંત્રીના 85% વળતર ચૂકવવાની વાત હતી, તો અત્યારે માર્ચ 2024માં ખરેખર જ્યારે ડબલ 200 ગણા વળતર ચૂકવવાની વાત છે, તો ભૂતકાળમાં અહીંયા જ આજથી 2 વર્ષ પહેલા મોરબી જિલ્લાની અંદર હુકમો થયા છે કે પર મીટરે 1000 રૂપિયા, 1003 રૂપિયા વળતર ચૂકવવું. આજે કેમ કંપની ના પાડે છે? આજે કેમ કલેક્ટર ખેડૂતના ફેવરમાં નિર્ણય નથી આપતા? ભૂતકાળમાં 2 વર્ષ પહેલા જ અહીં નિર્ણયો લેવાયા છે. તો આજે ખેડૂતની માંગણી છે કે મોંઘવારી પ્રમાણે અને જે દર વર્ષે 10%નો વધારો કરી આપવાની વાત છે એ પ્રમાણે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અગર વળતર ચૂકવવામાં કંપની આનાકાની કરશે અને દબંગાઈ કરી બળજબરીપૂર્વક ખેડૂતના ખેતરમાં ઘૂસવાના પ્રયત્ન કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે 14 જિલ્લામાં જબરદસ્ત ખેડૂત આંદોલન ઊભું થશે. સરકારને નમ્ર વિનંતી છે કે જગતના તાતને ઉશ્કેરવાનું બંધ કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લે.
હાલ જે વાત છે, ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે 10%નો વધારો કરવો અથવા તો જ્યારે જંત્રીના 85% ચૂકવવાનો પરિપત્ર હતો ત્યારે જંત્રીની બાજુએ મૂકી બજાર કિંમતને ધ્યાને રાખી પર મીટરે 1003 ચૂકવવાનો હુકમ મોરબી અને કચ્છમાં થયો છે. આજે નવા પરિપત્રો મુજબ જંત્રીના ડબલ ચૂકવવાની વાત છે તો બજાર કિંમતને ધ્યાને રાખી ડબલ ચૂકવાય એવી ખેડૂતોની માંગ છે. છતાં કોરિડોર નીચે આવેલી જમીનમાં 30% લેખે વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની અલગ અલગ માંગ કરવામાં આવી છે. જી હા, તેમની માંગ નહીં સંતોષાય ને જે આ બળજબરીપૂર્વક તેમના ખેતરોમાં વીજની હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવી રહી છે તો તેની સામે તેમણે સખત વિરોધ નોંધાવ્યો છે અને આગામી સમયમાં આ 14 જિલ્લાઓના ગામડાઓના ખેડૂતો દ્વારા આ મામલે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે અને આને જ કારણે હવે રાજ્ય સરકાર પણ આ બાબતને લઈને આગામી સમયમાં જોવું રહ્યું ખેડૂતોના જે પ્રશ્ન છે તે પ્રશ્નનું કેવી રીતે નિરાકરણ લાવે છે, વીજ કંપનીઓની જે દાદાગીરી છે તે દાદાગીરી સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.